કબૂતરબાજીમાં અટવાયેલા પ્લેનમાંથી પાછા ફરેલા જે ગુજરાતીઓ છે તે અંગે મોટો ખુલાસો થયો છે. કબૂતરબાજી કાંડમાં સીઆઈડી ક્રાઇમની તપાસ અંતિમ તબક્કામાં. પરત ફરી રહેલા ગુજરાતીઓની તપાસમાં મોટો ખુલાસો. ટૂંક સમયમાં તપાસ પૂર્ણ થતા દાખલ કરાશે એફઆઈઆર. તમામ 66 ગુજરાતીઓની પૂછપરછ પૂર્ણ થઈ હોવાની વાત સીઆઈડી ક્રાઇમે કહી છે. 66 ગુજરાતીઓ કોના માધ્યમથી જતા હતા તેની તપાસ ચાલી રહી છે. સમગ્ર દેશમાંથી 15 એજન્ટ્સની ઓળખ થઈ ચૂકી છે. 15 પૈકી 8 એજન્ટ્સ Gujaratના હોવાનો પણ ખુલાસો થયો છે. તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે. ડિસેમ્બરમાં એજન્સીઓ પર કરેલી રેડના કનેક્શનની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ભૂતકાળમાં કેટલા લોકોને અમેરિકા મોકલાયા તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
આપણે જે થોડા સમય પહેલાં ફ્રાન્સમાં એક ફ્લાઇટ રોકાયેલી હતી, એ ફ્લાઇટમાં કુલ 303 જેવા ભારતીય હતા, જેમાંથી કુલ 66 જેવા ગુજરાતી આમાં મળ્યા હતા. એ તમામ ગુજરાતી લોકો જે છે પરત આવી ગયેલ છે અને Gujarat પોલીસના સીઆઈડી તરફથી એ બાબતે જે તપાસ કરવામાં આવેલ છે, તો એ તમામ લોકોની પૂછપરછ પણ કરવામાં આવેલ છે અને તમામ લોકો સારી કન્ડિશનમાં પોતપોતાના ગામે અને ઘેર પરત આવેલા છે. હાલ અમારે જે તપાસની દિશા છે તો એ જે 303 લોકો અથવા Gujaratના 66 લોકોને મોકલવા માટે જે એજન્ટો અથવા દલાલો કામ કરતા હતા તે બાબતે અમે પૂછપરછ અને તપાસ હાથ ધરેલી છે. આમાં સમગ્ર Gujarat અને સમગ્ર દેશમાંથી અમારા પાસે અમુક એજન્ટના નામ અને ડિટેલ્સ આવી ગયેલ છે. તો એ લોકો કેવી રીતે ઓપરેટ કરતા હતા, એ અહીંયાથી દુબઈ, દુબઈથી નિકારગુઆ અને નિકારગુઆથી યુએસએ સુધી કેવી રીતે પહોંચતા હતા, એમના પાસે કઈ ડોક્યુમેન્ટ ખૂટતા હતા, ખરેખર એ કાયદેસર જતા હતા કે આમાં ગેરકાયદેસર રીતે આ લોકોને લઈ જતા હતા, તો એ સમગ્ર બાબતની તપાસ અમે આમાં જે એજન્ટ્સ ઇન્વોલ્વ છે, આમાં કેટલા પૈસાની લેતી દેતી થતી હતી, પૈસા કેવી રીતે આપવામાં આવતો હતો, ત્યાં જઈને આ જો પેસેન્જર છે એ શું કામ કરતા હતા, સ્ટુડન્ટ વિઝા લેતા હતા, વર્ક વિઝા લેતા હતા અથવા શટલ થતા હતા, તે અલગ અલગ બાબતે એ તપાસના મુદ્દા છે અને તે અંગે અમારી તપાસ હાલ ચાલુ છે. અમારી પાસે કુલ 15 એજન્ટની વિગત આવેલી છે. એ બાબતે અમે વધારે ડિટેલ્સમાં નહીં જવા માંગતા, અમારી તપાસ હાલ ચાલુ છે, તો બાબત સેન્સિટિવ છે એટલે એ લોકોને અમે પૂછપરછ હાથ ધરેલી છે. એ લોકો કેવી રીતે અને કોની સાથે કનેક્ટેડ છે, પેસેન્જર્સને કેવી રીતે એ લ્યુઅર કરતા હતા, કેવી રીતે એને આમિષ બતાવતા હતા, તો તે બાબતે પણ અમે તપાસ કરીએ છીએ. તપાસના અંતે જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે એ કાયદેસર એના વિરુદ્ધ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એ તપાસનો અમારે એક મૂળ મુદ્દો છે, તે બાબતે પણ અમે તપાસ હાથ ધરેલી છે. તો અમે ગયા ડિસેમ્બર મહિનાના 15-16 તારીખે જે અલગ અલગ વિઝા આપવામાં આવેલ છે, work permit visa, student visa અથવા પીઆર કાર્ડ માટે, તો તે માટે જે અલગ અલગ કામ કરતી એજન્સી વિરુદ્ધ પણ અમારે 6 ગુના દાખલ થયેલા છે. અને એમાં જે બાકીના અમે રેડ કરેલા હતા તે બાબતે પણ અમારું કાગળનું વેરિફિકેશન, ડેટા રિટ્રાઇવલ અને એક પુરાવાની છાનબીન ચાલુ છે. તો ત્યારબાદ હજી વધારે ગુના તે બાબતે દાખલ પણ થશે. હાલ જે એરોપ્લેન ફ્રાન્સમાંથી પરત થવાની વાર્તા છે, તો એમાં જે સંકળાયેલ લોકો છે અથવા એમાં જે સંકળાયેલ એજન્ટ છે એ પહેલા કેસીસ સાથે કેવી રીતે સંકળાયેલ છે કે કેમ, એ પણ અમારે તપાસની એક મૂળ હેતુ છે અને તે બાબતે પણ અમારી તપાસ હાલ ચાલે છે. એક તપાસનો મુદ્દો છે. અમારા પાસે હાલ જે લીડ છે અને સારી એવી સાચી માહિતી છે તે મુજબ અમારો મંતવ્ય મુજબ ટૂંક સમયમાં સીઆઈડી તરફથી આ બાબતે કાયદેસર ફરિયાદ પણ દાખલ થશે. અને આ કેસમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે, કોનું કેટલું રોલ છે, પેસેન્જરમાંથી કોનું શું રોલ છે, એજન્ટ્સમાંથી શું રોલ છે.